કોથરવાડીનો બે દિવસથી ગુમ યુવકનો મૃતદેહ નાળાના પાણીમાંથી મળ્યો. મજૂરી કામે જાઉં છું કહી યુવક ગત રવિવારના રોજ ઘરેથી નીકળ્યો હતો. પારડી શહેરમાં કોથરવાડી શિવનગરની બાજુમાં રહેતો રાજુભાઈ રઘુભાઈ હળપતિ, ઉંમર વર્ષ તેતાલીસ, ગત ઓગણત્રીસ ડિસેમ્બર રવિવારના રોજ ઘરેથી મજૂરી કામે જાઉં છું કહી તે નીકળ્યો હતો. જે તે દિવસે મોડી રાત સુધી ઘરે ન આવતા તેના પરિવારજનો આજુબાજુ વિસ્તારમાં શોધવા નીકળ્યા હતા, પરંતુ કશે પત્તો લાગ્યો ન હતો. આ દરમિયાન તારીખ એકત્રીસ ડિસેમ્બરના સાંજે પાંચેક વાગે કોથરવાડી સુખલાવ રોડ પર આવેલ એક નાળાની નીચે ગટરના પાણીમાં ગુમ રાજુભાઈનો મૃતદેહ મળી આવ્યો હતો. જે બાબતે રાજુભાઈના મોટાભાઈ રમેશભાઈએ પારડી પોલીસને જાણ કરતા પારડી પોલીસે મૃતદેહનો કબજો લઈ વધુ કાર્યવાહી હાથ ધરી છે. પરિવારજનોનું માનવું છે કે રાજુભાઈને દારૂ પીવાની ટેવ હતી અને તેઓ અવારનવાર નાળા પાસે બેસતા હતા. અનુમાન છે કે પીને તેમણે સંતુલન ગુમાવ્યું હતું અને જેના કારણે તે નાળામાં પડી ગયા હશે. ત્યારે પારડી પોલીસ પોસ્ટમોર્ટમ કરાવી વધુ તપાસ હાથ ધરી છે.
મોટી હોવાથી.